શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂતપુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. તો શિવગીતાના અધ્યાય ચૌદ પંચકોશ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હે મહાન ભગવંત, આપનું સ્વરૂપ સચ્ચિદાનંદ, નિર્મળ, કર્મહીન અને નિર્દોષ તેમજ પવિત્ર છે. આપ પ્રાણીના તમામ ધર્મોથી પર, મન, વાણી અને વાણીના વ્યવહારથી અગોચર અને સર્વત્ર વ્યાપી રહેલ હોવાથી સર્વ સ્થળોમાં સ્થિત વસેલા આપને જીવાત્મા આત્માના સ્વરૂપમાં દ્રષ્ટિગોચર જુએ છે. આત્મજ્ઞાન એ જ તપસ્યાનું મૂળ અંગ છે, જે ઉપનિષદોનું મુખ્ય તત્વ રહેલ છે. જે નિરાકાર તમામ પ્રાણીઓના આત્મા અથવા તો સર્વે જીવો જેના અંશરૂપ છે, એ કારણનું કારણ છે. જે સર્વમાં સૂક્ષ્મથી અધિક સૂક્ષ્મ અને તમામ ઇન્દ્રિયો માટે અગ્રાહ્ય બનેલ છે, તે બ્રહ્મનું રૂપ ગ્રહણ કરવા યોગ્ય શી રીતે બની શકે? એવા સૂક્ષ્મ રૂપની અંદર ચિત્તની વૃત્તિ શી રીતે સંભવી શકે? એ બાબતની મને શંકા ઉપજે છે અને એ માટે મારી બુદ્ધિ અતિ વ્યગ્ર છે. તો આપ કૃપાવંત થઈ મને એ સારી હકીકત કહી સંભળાવો. તત્ક્ષણ ભગવાન શ્રી શિવજી બોલ્યા, હે મહાપરાક્રમી શ્રી રામચંદ્રજી, હું એ વિષયની સર્વ વિગતો હવે આપનું જણાવું છું, તે આપ ધ્યાનથી સાંભળો. સૌથી પહેલાં સગુણ રૂપે સાધના કરતાં કરતાં સ્થિત ચિત્તની એકાગ્રતા સાધી લેવી. સ્થૂળ સાધના કરવાથી ચિત્તમાં એકાગ્રતા સધાઈ જાય, પછી એને સૃષ્ટિની ક્ષણભંગુરતા સમજાવવી. આ અન્ન અને જળથી બનેલ સ્થૂળ દેહના પિંડમાં જન્મ, જરા ને મૃત્યુ એટલી વસ્તુ ચોક્કસ ગતિથી દઢીભૂત બને છે, જેથી સમયે સમયે પ્રાણીના દેહની સ્થિતિને અવસ્થા અવિરત બદલાતી હોય છે. પ્રાણીના પોતાના એ સ્થૂળ શરીરમાં રહે રહે અહંકારને અભિમાનની વૃત્તિ દઢ બની રહે છે, તે જલ્દી દૂર થઈ શકતી નથી. સત્ય હકીકતમાં આત્માને જન્મ, જરા કે મૃત્યુ જેવી કોઈ અવસ્થા હોતી નથી. તે જન્મ પામતો નથી કે મૃત્યુને આધીન થતો નથી, કેમ કે તે સદાને માટે નિત્ય અને અવિનાશી છે. હવે પ્રાણીના દેહની રચના વિશે જાણી લીધા પછી તેની ક્ષણભંગુરતા પણ જાણી લઈએ.
દેહની ઉત્પત્તિ, પરિપક્વ બનવું, વૃદ્ધિ થવી, ક્ષય થવો અને છેવટે નાશ પામવું એમ સઘળી મળીને છ અવસ્થાઓ હોય છે. જેવી રીતે પાણીના ઘડુલામાં રહેલ આકાશનો અંશ નિર્વિકાર હોય એવી જ રીતે આ શરીરમાં રહેલ આત્મા તમામ વિકારો વિનાનો નિઃસ્પૃહ હોય છે. એવી જ રીતે જોતાં શરીર અને આત્મા બંનેના ગુણો એકબીજાથી ઉલટાસુલટા હોય છે. અજ્ઞાનમાં સપડાયેલ પ્રાણી વિદ્યાવિહીનતાના જોરથી શરીરને જ ભૂલ-ભૂલમાં આત્મા સમજવા લાગી જાય. જ્યારે સાચો ને સિદ્ધ જ્ઞાનવંત પુરુષ શરીર ને આત્માનો ભેદ અવશ્ય પામી જાય છે. સ્વર્ણ ગાળીને બનાવેલ આભૂષણો જેમ ચમકે તેમ પ્રાણમય કોશ તેજસ્વી હોય. તે સ્થૂળ શરીરમાં પ્રાણ વગેરે વાયુઓથી ઘેરાયેલો હોય છે, પરંતુ ઇન્દ્રિયોથી થતા વ્યવહાર કર્મોથી તે ભૂખ-તરસથી પીડાતો રહેતો હોવાથી તે ખરેખર આત્મા નથી. પ્રાણીની અંદર સ્થિત આત્મા જ મહાન ચૈતન્ય ભર્યો રહેલ છે, જેનાથી તે પ્રાણી પોતાના શરીરના અંગો વિશે સમજે છે અને જે રીતે એનો ઉપયોગ કરે છે. આત્મા જ કેવળ પરબ્રહ્મ, નિર્લેપ, નિર્દોષ અને તમામ સુખોને આપનાર મહત્તમ અને મુખ્ય છે, જેના થકી આ તુચ્છ પ્રાણી સર્વ પ્રકારના સુખ ભોગવી માણી શકે છે, અન્યથા નહીં. પ્રાણીનું અજ્ઞાન પણ બ્રહ્મનો છેદ ઉડાવી શકતું નથી કે બ્રહ્મ કોઈ ચીજવસ્તુનો છેદ ઉડાડે છે. હકીકતમાં એ પ્રાણીમય કોશની અંદર જ બીજો ખાસ મનોમય કોશ રહેલ છે. તે અનેક દ્વિધાઓ અને ઇન્દ્રિયો સાથે સંકળાયેલો છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને મત્સર એ છ વિકારો આ મનોમય કોશના જ મુખ્ય ધર્મ અને કાર્યો રહેલા છે, જેના દોરી સંચાર થકી પ્રાણીના તમામ વ્યવહારો ચલાયમાન થતા રહે છે. પ્રાણીની જે કર્મ વિષયરૂપી વિદ્યા વેદશાસ્ત્રથી નક્કી કરવામાં આવેલ છે તે જ્ઞાન ઇન્દ્રિયો સાથે વિજ્ઞાનમય કોશમાં નિવાસ કરે છે. પ્રાણી એ તમામ કર્તવ્યોનું અભિમાન કરતો નિ:સંદેહ તેમાં રહેલ છે. વળી જે આ લોક અને પરલોકમાં અટવાતો રહેલ છે તેને પ્રાણી તરીકે સમજવો. સુસંસ્કૃત ને સાત્ત્વિક તત્વ આકાશથી જ્ઞાનેન્દ્રિયોનો વિકાસ થાય એ રીતે આકાશમાંથી તેના કાન, પૃથ્વીમાંથી નાક, જળમાંથી જીભ, તેજમાંથી આંખો તેમજ વાયુમાંથી ચામડી બને છે. કાન, આંખ, નાક, જીભ અને ચામડી એ પાંચ ભૌતિક કર્મેન્દ્રિયો છે, જ્યારે આકાશાદિ સાત્ત્વિક અંશોથી સૂક્ષ્મ દેહનો આવિર્ભાવ છે. એ પાંચેય મહાભૂતોના સર્વશ્રેષ્ઠ સાત્ત્વિક અંશથી વિદ્યા અને મનની ઉત્પત્તિ થાય છે, જેની અંદર વિદ્યા નિશ્ચયાત્મક મનોબળ ધરાવે છે, જ્યારે મન શંકા-કુશંકાઓ નિષ્પન્ન પેદા કરે તેમજ વાણી, હાથ, પગ, વાયુ ને ઉપસ્થ એ પાંચ ઇન્દ્રિયોના કર્મ તો આકાશ વગેરે અન્યના રજોગુણ અંશોથી ક્રમશઃ ઉત્પન્ન થાય છે. તેમજ સર્વ રજોગુણના સરખા મોળા પીપળાથી પાંચ પ્રાણ વગેરે વાયુ ઉત્પન્ન થાય. એ રીતે પાંચ જ્ઞાનમય ઇન્દ્રિયો, પાંચ કર્મરૂપી ઇન્દ્રિયો, પાંચ પ્રકારના વાયુ, પ્રાણ, મન તેમજ બુદ્ધિ મળીને સત્તરથી લિંગ શરીરની રચના થાય છે. એ લિંગ શરીરનું રૂપ ખૂબ તપાવેલા ધગમગતા લોખંડ સરખું હોય છે, જેથી કરીને એકબીજાના મેળાપણાથી એ સાક્ષીરૂપ ચૈતન્યથી બને છે. જ્યારે સાક્ષી સ્વરૂપે ચેતનામય કોષ લિંગ શરીરને આધીન થાય તે જ આનંદમય કોષ છે. એ આનંદમય કોષ કર્તવ્ય પરાયણતાનો અભિમાની છે. એ જ સાધના તથા કર્મના ફળરૂપે આ લોક ને પરલોકમાં સર્વ કર્મોનો ભોગવટો કરનાર તરીકે ઓળખાય છે. જ્યારે નિદ્રાની સ્થિતિમાં જ આત્મા લિંગદેહને મુક્ત કરી દઈ ફક્ત પોતાના અસ્તિત્વમાં અવિદ્યા સાથે સ્થિત રહે ત્યારે તેની સાક્ષી સંજ્ઞાને સમજી લેવાની રહેલ છે. અંતઃકરણની ઇન્દ્રિયો તેમજ તેની કાર્યપ્રણાલિકાઓ, અનુભવ અને સ્મૃતિ તેની દ્રષ્ટા બનેલ હોવાથી આત્મા સાક્ષીરૂપ અને ભોક્તારૂપ બને છે. ઢાંક્યા વગરની તેજસ્વી બિંદુરૂપ ઈશ્વરી છાયા અને કર્મોથી ઢંકાયેલ જીવ એ બંને પરબ્રહ્મના તેજથી ચમકે છે. એ બંનેની અંદર રહેલ બ્રહ્મતત્વ જીવમાં માત્ર ભોગવટો કરવાનો હોવાથી કર્મના ફળને પામે અને ઈશ્વર સાક્ષીરૂપ કેવળ જતો રહે છે. જીવ જેવું જે જે પ્રકારનું સારું ખોટું કર્મ કરે તે જ પ્રકારનું તેને તે ફળ ભોગવવું પડે છે. વળી ક્ષેત્રજ્ઞ રૂપે રહેલ જીવાત્માને રથી, શરીરને રથ, બુદ્ધિને સારથી અને મનને લગામ તરીકે સમજવામાં આવે છે તે સર્વે તમે વિગતે જાણી લો. શરીરની ઇન્દ્રિયો તે અશ્વો છે અને તે અશ્વો વિષય વાસનાના સ્થાનમાં વિહાર કરતા રહે છે. ઇન્દ્રિયો અને મન સહિતનો આ સમગ્ર જીવ જ ભોક્તા કહેવાય છે. વાસ્તવિક રીતે ઉપાધિ સિવાયનો આત્મા સંપૂર્ણ શુદ્ધ છે, પરંતુ ઇન્દ્રિયો શરીર દ્વારા જે કર્મો બાંધે તે પ્રાપ્તિ ભોગવે છે. એવી જ રીતે જો કોઈ બ્રાહ્મણ શાંતિ ધારણ કરી સાધના કરે ત્યારે જે રીતે કેળની છાલ એક પછી એક ઉતરવા ઉતારતા જાઓ તો કેળ જ દેખાય, એ જ રીતે ઉપાસનાથી શુદ્ધ થતો પંચભૂતાત્મા જીવ મનને અચલ કરતો છેવટે સર્વના સારરૂપ આત્માને પામી શકે છે. એવી રીતે પોતાના મનને સતર્ક બનાવી અને મનને જ જ્ઞાનથી એકાગ્ર બનાવે ત્યારે તેનું ચિત્ત પરમાત્મામાં લાગી જાય છે. તે સમયે કેવળ પરમાત્માનું ચિંતન મનન કરતો રહે છે.
ફક્ત અદૃશ્ય, અગ્રાહ્ય, સ્થૂળ, સૂક્ષ્મ વગેરે પ્રકારના ધર્માર્થીઓ ઉપર ગતિ કરે છે. આ સ્થાન મેળવવાથી તે નિશ્ચિત બની જાય પછી તે કદી ચલિત થતું નથી. ત્યારે દશરથપુત્ર શ્રીરામચંદ્રજીએ કહ્યું કે હે ભગવંત! જ્યારે ઉપાસનાથી આત્માનો સાક્ષાત્કાર સંભવિત બને તો વેદોના પારંગત, યજ્ઞ-યાગ કરનારા એવું કરવાને યત્નશીલ કેમ નથી બનતા? બીજું કે કોઈ સાંભળ્યા પછી આત્માને જાણી શકવાને અસમર્થ રહે છે તો વળી કોઈક જાણ્યા કર્યા પછી તેને સમજે તો ખરેખર એ બધું શું સાચું જ આપની માયાવી શક્તિનો પ્રભાવ છે? ભગવાન શ્રી શિવજીએ કહ્યું કે હે મહાપરાક્રમી! એ બાબત ખરેખર એવી જ છે તે માટે કોઈ પણ શંકા રાખવી નહીં તેમજ મારી ત્રણ પ્રકારની માયાને પાર કરવી ખૂબ મુશ્કેલ છે. જે મારી શરણાગતિ સ્વીકારીને મને મેળવવાને ભાગ્યશાળી એવા વિરલ પ્રાણી જ આવી માયામાંથી હેમખેમ બહાર નીકળે છે. તો હે મહાન પરાક્રમી રામ! જે પ્રાણી અભક્ત તથા જેમની આસ્થા મારા બાબતમાં રહેલ નથી એ લોકો ફળની કામના રાખે તેમને કર્મ મુજબના ફળ મળે એમને માટે કર્મફળ શ્રેષ્ઠ છે. કર્મફળ પ્રમાણે તેઓ સુખ ભોગવે અને કર્મનો ક્ષય કરે છે. કર્મફળને જાણ્યા વિના જે દુષ્ટ પ્રાણી કર્મો કરતો રહે છે તે વારંવાર માતાના ગર્ભમાં ઉત્પત્તિ પામતો વારંવાર મૃત્યુને આધીન બનતો જ રહે છે. પ્રાણી જ્યારે અનેક યોનિઓમાં જન્મ ધારણ કરતો પુનરપી પુનઃ જન્મ ધારણ કરતો રહે છે તેમાં કરોડો વર્ષોના જન્મોજન્મના હાંસલ કરેલ પુણ્યના પ્રતાપે તેનામાં મારા માટેની અનન્ય ભક્તિ ઉત્પન્ન થાય છે. એવા મારા ભક્તને જ કેવળ મારા પરની પૂર્ણ શ્રદ્ધાથી એ અદ્ભુત જ્ઞાનનો મહિમા જાણવા મળે છે. અન્યથા બીજા પ્રાણીઓ કરોડો જન્માંતર સુધી વિવિધ કર્મો કરતા રહેવા છતાં એ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. એ વિગતે જાણ્યા પછી શ્રી દશરથપુત્ર શ્રી રામચંદ્રજીએ બીજી અન્ય બાબતોને વ્યર્થ સમજીને ફક્ત મારી જ શરણાગતિ સ્વીકારીને ભક્તિભાવપૂર્વક શાંત અને એકાગ્રચિત્તે મન લગાવી મારી સાધના કરો. મારા શરણે આવી જતાં હું આપને સર્વ પાપમય કલેશથી મુક્ત બનાવી દઈશ. માટે હવે આપશ્રી એ બાબતે કોઈ ખોટો ખરો વિચાર કદી મનમાં લાવશો નહીં. હું મારા સર્વે શરણાગતનો તારણહાર છું. મારામાં આસ્થા રાખો. અહો મહિમાવંત શ્રી રામચંદ્રજી! તમે જે કંઈ યજ્ઞ, યાગ, સાધના, ઉપાસના કે તપસ્યા કરો છો એ સર્વ મને જ અર્પણ ભાવથી કરો. હે શ્રીરામચંદ્રજી! એ સિવાય મારામાં આસ્થા પ્રગટાવવા માટેનું અન્ય કોઈ પ્રબળ કારણ નથી. ઇતિ શ્રી બ્રહ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુ પંસુ બ્રહ્મવિદ્યાય યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે પંચકોશપાદમ નામનો ચૌદમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.